સુરતના સલાબતપુરા આંજણા વિસ્તારમાં યુટ્યુબરની કરાયેલી ઘાતકી હત્યા મામલે પોલીસે સાત સગીર સહિત નવ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. તો ઘર પાસે બેસવા જેવી બાબતે થયેલા ઝઘડાની અદાવતમાં યુટ્યુબરની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આંજણા ખાતે યુટ્યુબરની ઘાતકી હત્યા કરાઈ હતી. યુટ્યુબર જુબેર ખાન પઠાણની ઘાતકી હત્યા મામલે સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી સાત સગીર સહિત નવ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. હત્યામાં રેહાન અને સત્તર વર્ષના સગીર મુખ્ય સૂત્રધાર હતા. તો યુટ્યુબરના ઘર પાસે બેસી રહેતા સગીર સહિતનાઓને તેણે ટકોર કરી પોલીસમાં અરજી કરતા તેની અદાવતમાં હત્યા કરાઈ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાલ તો સલાબતપુરા પોલીસે સાત સગીર સહિત રેહાન અને ફૈઝલ મળી નવ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર સાઠ ઓબ્લિક બે હજાર ચોવીસથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, ચોપન, એકસઠ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ અઢાર, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ અઢાર છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા સાત કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે સાત કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો હોય એમાં?
અપડે છે.
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર ચોત્રીસ ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે આઠેક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી. તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.